નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયો અંદર આપણે HTAT પરીક્ષાની તારીખ અને સાથે સાથે TET one અને tet two પરીક્ષા અંગે ખૂબ જ અગત્યની અપડેટ ઓફિશિયલ વેબસાઇટ પર જાહેરાત કરવામાં આવી છે, એના વિશેની સંપૂર્ણ વાત જે છે એ કરવાના છીએ. આજના આ વિડીયો અંદર આપણે જોઈશું કે HTAT પરીક્ષા જે છે એ કઈ તારીખે લેવામાં આવશે, એટલે કે એની પરીક્ષાની તારીખ છે એ જાહેર કરી દેવામાં આવી છે. સાથે સાથે TET one અને tet two માટે પણ અગત્યની અપડેટ જે છે એ જાહેર કરવામાં આવેલી છે, તો એની સંપૂર્ણ માહિતી જે છે એ જોવાના છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો આ માહિતી મેળવવા માટે તમારે સ્ટેટ એક્ઝામિનેશન બોર્ડ એવું લખી અને ગૂગલની અંદર સર્ચ કરી દેવાનું છે. જેવું તમે એ લખીને સર્ચ કરશો, જે આ પહેલા જ નંબરની વેબસાઇટ છે W W dot S E B exam dot ORG એ તમારા સામે ખુલી જશે. તો સિમ્પલી તમારે જે છે એ આ વેબસાઇટને ઓપન કરી લેવાની છે. જેવી તમે આ વેબસાઇટ ઓપન કરશો, કંઈક આ મુજબનો ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે, જેની અંદર લખ્યું છે State Examination Board, Gandhinagar, Gujarat, Government of Gujarat. આ રીતે તમે જે છે એ વેબસાઇટ પર પહોંચી જશો. પછી ત્યાં જઈ અને આ બંનેની અપડેટ જે છે એ આપવામાં આવેલી છે. તો સૌપ્રથમ તો તમે એ જોઈ લો, જે નોટિસ બોર્ડ છે એની અંદર લખ્યું છે એ પ્રમાણે સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી એક સ્પેશિયલ TET one બે હજાર પચીસ અને સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી સ્પેશિયલ tet two બે હજાર પચીસના આવેદનપત્રો ભરવા માટેનો સમયગાળો લંબાવવા બાબત અને દિવ્યાંગ વ્યક્તિઓની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી બે હજાર પચીસની પરીક્ષાની તારીખ જાહેર કરવા બાબત. તો HTAT માટે જે છે એ પરીક્ષાની તારીખ જાહેર કરવામાં બાબત અને સ્પેશિયલ TET one અને tet two માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે એ લંબાવવામાં આવી છે. તો એ બંને વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. તો સૌપ્રથમ આપણે જે છે એ પરીક્ષાની તારીખ જોઈ લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો વીસ આઠ બે હજાર પચીસના રોજનો જે છે એ આ પરિપત્ર છે અને એની અંદર દિવ્યાંગ વ્યક્તિઓની ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત મુખ્ય શિક્ષક અભિયોગ્યતા કસોટી બે હજાર પચીસની પરીક્ષા તારીખ જાહેર કરવા બાબત અને એની અંદર ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે એ પ્રમાણે જે હેડ ટીચર એપ્ટિટ્યૂડ ટેસ્ટ જે છે એ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવેલ છે અને એ જે છે એ એનો ફોર્મ ચાર સાત બે હજાર પચીસ સુધી જે છે એ ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવેલી હતી અને હવે તમામ પ્રક્રિયા જે છે એ પૂરી થઈ ગઈ છે. તો આ પરીક્ષા જે છે એ તારીખ એકવીસ નવ બે હજાર પચીસ રવિવાર બપોરે એક કલાકથી જે છે એ ત્રણ કલાક દરમિયાન, એટલે કે બપોરે એક વાગ્યાથી ત્રણ વાગ્યા દરમિયાન જે છે એ અમદાવાદ શહેર, રાજકોટ, વડોદરા, સુરત ખાતે જે છે એ સદરહુ પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે. અને પરીક્ષા સંબંધિત વિગતો વધારે માહિતી માટે તમારે જે છે એ ઓફિશિયલ વેબસાઇટ છે એ જોતા રહેવાનું છે. તો એકવીસ નવ બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે એક વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા દરમિયાન જે છે એ દિવ્યાંગ માટે જે છે એ સ્પેશિયલ જે HTAT પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે એ પરીક્ષા એકવીસ નવ બે હજાર પચીસના રોજ જે છે એ લેવામાં આવશે. હવે આપણે TET one અને tet two વિશે વાત કરી લઈએ તો એ પણ તમે જોઈ શકો છો. જેવું તમે એ નોટિસ પર ક્લિક કરશો, અહીંયા લખ્યું છે એ પ્રમાણે એકવીસ આઠ બે હજાર પચીસના રોજનું જે છે એ આ પરિપત્ર છે.
ખાસ શિક્ષક યોગ્યતા કસોટી એક અને ખાસ શિક્ષક યોગ્યતા કસોટી બેના આવેદનપત્રો ભરવા માટેનો સમયગાળો લંબાવવા બાબત અને એની અંદર તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. રાજ્ય પરીક્ષા બોર્ડના સંદર્ભ જાહેરનામાથી સ્પેશિયલ એજ્યુકેટર ખાસ શિક્ષક યોગ્યતા કસોટી સ્પેશિયલ TET 1 અને સ્પેશિયલ ટેટ ટુના ઓનલાઈન આવેદનપત્રો આ કચેરીની website W W dot S E B dot exam dot ORG પરથી ભરવાની પ્રક્રિયા જે છે એ હાલમાં કાર્યરત છે. અને જે છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એકવીસ આઠ બે હજાર પચીસ હતી અને ફી ભરવાની જે છેલ્લી તારીખ ચોવીસ આઠ બે હજાર પચીસ હતી. પરંતુ તમામ ઉમેદવારોના હિતને ધ્યાનમાં રાખી ઓનલાઈન ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એને લંબાવી અને પચીસ આઠ બે હજાર પચીસ કરી દેવામાં આવે છે. અને નેટ બેન્કિંગ મારફતે ફોર્મ ભરવાની જે છે એ જે ફી ભરવાની છેલ્લી તારીખ હતી એને સત્યાવીસ આઠ બે હજાર પચીસ જે છે એ કરી દેવામાં આવે છે. તો જે પણ ઉમેદવારો જે છે એ TET 1 અને tet 2 માટે જે છે એ ફોર્મ ભરવા માંગતા હોય તો એમના માટે ફોર્મ ભરવાની જે છે એ છેલ્લી તારીખ પચીસ આઠ બે હજાર પચીસ છે અને ફી ભરવાની જે છેલ્લી તારીખ છે એ સત્યાવીસ આઠ બે હજાર પચીસ છે. પછી અહીંયા ખાસ નોંધ આપવામાં આવેલી છે, સ્પેશિયલ ડીએડ, ડીએડ અને બીએડના ફાઇનલ વર્ષના છેલ્લા સેમેસ્ટરની પરીક્ષા આપી હોય પરંતુ પરીક્ષાનું પરિણામ આવવાનું બાકી હોય તેવા ઉમેદવારોની રજૂઆતો ધ્યાને લેતા આ ઉમેદવારોનું પરિણામ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધીમાં આવવાની સંભાવના હોય તેઓ આ ફોર્મ ભરી શકશે, પરંતુ શરત એ રહેશે કે પરીક્ષા પહેલાં તેમનું પરિણામ જે છે એ આવી ગયેલું હોવું જોઈએ. એટલે કે તમે બીએડના છેલ્લા વર્ષની અંદર હોય અથવા તો પીટીસીના છેલ્લા વર્ષની અંદર હોય અને તમે પરીક્ષા આપી દીધી હોય અને તમારું પરિણામ હજુ સુધી જો ના આવેલું હોય તો પણ તમે જે છે એ આ ભરતી માટે એટલે કે આ પરીક્ષા માટે જે છે એ ફોર્મ ભરી શકો છો, પરંતુ જ્યાં સુધી તમારી પરીક્ષા આવે એના પહેલાં પહેલાં તમારું પરિણામ જે છે એ આવી જવું જરૂરી છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે ટાટ જે છે એ એચ ટાટની પરીક્ષાની તારીખ છે એના વિશેની વાત કરી છે અને એના પછી TET 1 અને ટેટ ટુની પરીક્ષા અંગે જે ખૂબ જ અગત્યની અપડેટ ઓફિશિયલ વેબસાઇટ પર જાહેરાત કરવામાં આવી હતી એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. Thank you, thank you so much for watching.